નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 3 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી. પીપલોદ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. વાતાવરણમાં ઠંડક પ્રસરી. દક્ષિણ ગુજરાત પર વાદળો ઘેરાયા. વંદે ભારત રાજધાની સહિતની ટ્રેનો 160 કિલોમીટરની ઝડપે દોડશે. રેલવે બોર્ડે મુંબઈથી અમદાવાદ નાગદા રૂટને પસંદ કર્યો. દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. મોડી રાત્રે શહેરમાં છૂટાછવાયા ઝાપટા. 3 દિવસ ગાજવીજ સાથે વરસાદ શક્ય. બાંદ્રા નંદુરબાર અને ઉધના છપરા સ્પેશિયલ ટ્રેન દોડાવશે. યાત્રીઓની માંગ વધતા રેલવે લીધો આ નિર્ણય. ગરમીને કારણે બહારથી આવતા શાકભાજી રાજકોટ પહોંચે ત્યાં સુધીમાં અડધા બગડી જાય છે. હજુ જુલાઈ સુધી શાકભાજીના ભાવ ઊંચા જ રહેશે. 12થી 16 જૂન 2024ના રોજ યુગ પુરુષ સ્વામી વિવેકાનંદ ઇન્ડોર સ્ટેડિયમ આણંદ ખાતે ખેલ મહાકુંભ 2.0 ગુજરાત સ્ટેટ કરાટે સ્પર્ધા 2024 અંડર 14, અંડર 17 ઓપન એજ ભાઈઓ બહેનોનું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં અરવલ્લી જિલ્લાના ખેલાડીઓએ ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી 2 ગોલ્ડ મેડલ, 4 સિલ્વર મેડલ એમ કુલ 6 મેડલ મેળવી અરવલ્લી જિલ્લાના ખેલાડીઓએ રાજ્યકક્ષાએ અરવલ્લી જિલ્લાનું નામ રોશન કર્યું હતું. ખેલાડીઓએ મેળવેલ સિદ્ધિઓ બદલ અરવલ્લી જિલ્લાના કરાટે એસોસિએશનના ટેકનિકલ ડાયરેક્ટર જુજારસિંહ કે વાઘેલાએ ખેલાડીઓ અને કરાટે કોચ પ્રિયાંશ રાવલ અને વેદ ભાવસારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આણંદ જિલ્લામાં ખેડૂતોને ખેતી વિષયક કામગીરીમાં મદદરૂપ થવા વિવિધ તેમજ યોજનાઓ અમલમાં મુકાય છે. વર્ષ 2024-25 માટેની યોજના અંતર્ગત 18થી 26 જૂન સુધી આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું છે. ખેતીમાં સાધન સહાય, પાક સંરક્ષણ, કાપણી સહિતના કામ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે, જેમાં 843 સ્માર્ટફોન, 405 ગોડાઉન, 4 પાણીના ટાંકાની સહાયનો લક્ષ્યાંક છે.
મહેસાણા દૂધસાગર ડેરી વર્ષ 2023-24માં દૂધ ઉત્પાદકોમાં રૂપિયા 402 કરોડ ભાવ વધારો ચૂકવશે. મહેસાણા જિલ્લો પાટણ સહિત જિલ્લાના 4 તાલુકા તેમજ ગાંધીનગરના માણસા અને કલોલ મળીને 16 તાલુકામાં પથરાયેલ રજિસ્ટર્ડ 1225 સહિત કુલ 1503 મંડળીઓના 5 લાખ પશુપાલકોને આ ભાવફેરનો લાભ મળશે. ગરમીના કહેર વચ્ચે શાકભાજીના ભાવ પણ છેલ્લા એક અઠવાડિયાથી ઊંચકાયેલા રહેતા ગૃહિણીઓ મૂંઝવણમાં મુકાઈ છે. વરસાદ ખેંચાતા શાકભાજીનો ઉતારો ઘટતા તેની સીધી અસર બજારના ભાવ પર વર્તાય છે. મહેસાણા શાક માર્કેટમાં શાકભાજીની આવક ઘટતા છૂટક બજારમાં મોંઘી થઈ છે અને હજુ વરસાદ નહીં થાય તો ત્યાં સુધી શાકભાજીના ભાવ ઊંચકાયેલા રહેશે તેમ વેપારીઓનું કહેવું છે. બીજી તરફ વાત કરીએ તો ધોરણ 12ના સામાન્ય પ્રવાહના 4.5 લાખ જેટલા વિદ્યાર્થીઓ સાથે અન્યાયભર્યું વર્તન કરીને તેમાં કોઈ સુધારા કરવામાં આવતા નથી અને ગુજરાતના સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ વર્ષોથી 7 વિષયોનો ભાર વહન કરે છે અને 14 વર્ષથી શૈક્ષણિક સુધારાઓ થઈ રહ્યા છે, પરંતુ આ બાબતે કોઈ નિર્ણય લેવાતો નથી, જે અન્યાયકારી છે. આ અંગે તાત્કાલિક નિર્ણય લેવો જરૂરી છે. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદના જાહેર કરાયેલા પરિપત્ર મુજબ ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક વર્ષ 2024-25માં પહેલા સત્રમાં 109 દિવસનો અભ્યાસ ચાલશે, જેમાં ઓક્ટોબર પહેલા સપ્તાહમાં મહિનામાં પ્રથમ કસોટી યોજાશે, જ્યારે દ્વિતીય સત્રમાં 139 દિવસનો અભ્યાસ ચાલશે. વાર્ષિક પરીક્ષા એપ્રિલમાં યોજાશે. ભીમ અગિયારસનું પર્વ ઉજવાઈ રહ્યું છે ત્યારે ભાવનગર જિલ્લાના 3 તાલુકામાં હળવા ભારે ઝાપટાથી લઈને 1.25 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. ખાસ કરીને ગારિયાધાર તાલુકામાં સતત ત્રીજા દિવસે 1.25 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. આથી ગારિયાધારમાં વાવણી લાયક વરસાદ ભીમ અગિયારસે થઈ જતા ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ છે. ગરમીને કારણે સ્થાનિક અને બીજા રાજ્યના શાકભાજીની આવક અને તેના ભાવ પર અસર પડી રહી છે. અત્યારે દૂધી, ગલકા, ટામેટા, કોથમીર સહિતના શાકભાજી છૂટક માર્કેટમાં 100ની સપાટીએ પહોંચ્યા છે. મોટાભાગના શાકભાજી અત્યારે બીજા રાજ્યમાંથી આવે છે. બીજા રાજ્યમાંથી આવતા શાકભાજીને ગરમીને કારણે રાજકોટ પહોંચે ત્યાં સુધીમાં અડધો અડધ બગડી જાય છે. હજુ સુધી જુલાઈ સુધી ભાવ ઊંચા જ રહેશે. યાત્રીઓની માંગને લઈને પશ્ચિમ railway Udhna Chhapra Bandra terminus Barauni Nandurbar special ફેરા સાથે ટ્રેન દોડાવશે, જેનું બુકિંગ મંગળવારથી શરૂ થયું છે. ઉધના છાપરા 19 જૂનને બુધવારે અને 20 જૂનને ગુરુવારે ઉધનાથી સવારે 11:15 કલાકે ઉપડી બીજા દિવસે સાંજે 7 કલાકે છાપરા પહોંચશે. જ્યાંથી 20 જૂને અને 21 જૂને રાત્રે 11 કલાકે ઉપડી બીજા દિવસે સવારે 7:30 કલાકે ઉધના પહોંચશે. શહેરમાં સોમવારે દિવસભર વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ મોડી રાત્રે છૂટોછવાયો વરસાદ વરસ્યો હતો. જો કે વાતાવરણમાં આવેલા અચાનક પલટાથી શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જેના કારણે બારે તેમજ ગરમીમાં હેરાન પરેશાન થયેલા શહેરીજનોને થોડી રાહત થઈ હતી. હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે.
બીજી તરફ નજર કરીએ તો 15 ઓગસ્ટના ભારત દેશના સ્વતંત્રતા દિવસે ભારતીય રેલવેની તેમજ ટ્રેનોની સ્પીડની આઝાદી મળવા જઈ રહી છે. આ દિવસે 130 કિલોમીટર પ્રતિ કલાકે દોડતી વંદે ભારત અને રાજધાની સહિતની ટ્રેનોને 160 કિલોમીટર પ્રતિ કલાકે દોડાવાશે. એ માટે રેલવે બોર્ડે મુંબઈથી અમદાવાદ નાગદા રૂટને પસંદ કર્યો છે તથા આ રૂટના કોઈપણ કામ હોય તો 30 જૂન સુધીમાં પૂર્ણ કરવા આદેશ કરાયો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરત શહેરમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, ત્યારે પીપલોદ સહિતના વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ વરસ્યો હતો. જો કે વાતાવરણમાં આવેલા અચાનક પલટાથી શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જેના કારણે ભારે ગરમીમાં હેરાન થતા શહેરીજનોને થોડી રાહત મળી છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.